ગુજરાતમાં તો જાણે ડ્રગ્સ માફિયાઓનું રાજ થઈ ગયું હોય તેમ લાગે છે, પરંતુ તેની સામે છેલ્લા ઘણા સમયથી Gujarat A T S, Gujarat police અને NCB દ્વારા અનેક ઝુંબેશ ચલાવવામાં આવી છે અને આવા ડ્રગ્સ માફિયાઓને જેલના સળિયા ગણતા પણ કરી દીધા છે. સુરતની અંદર એક એવી જ ઘટના અત્યારે સામે આવી છે કે જ્યાં પોલીસે ટ્રેપ બિછાવ્યો હતો અને તેમાં બે મોંઘી દાટ ગાડી ઝડપાઈ ગઈ છે. આ મોંઘી દાટ ગાડીમાંથી સાત જેટલા યુવાનોની ધરપકડ કરવામાં આવી છે અને તેમની પાસેથી ડ્રગ્સ બરામદ કરવામાં આવ્યું છે. કેટલાની કિંમતનું હતું આ ડ્રગ્સને કઈ રીતે પોલીસે પાર પાડ્યું ઓપરેશન, જો આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુનેગારોનું હોટસ્પોટ બની ગયેલા surat શહેરમાં અનેકવાર નશા, ગુંડાગર્દી, મર્ડર જેવા ગુનાઓને ડામવા માટે surat police દ્વારા અવારનવાર ડ્રાઈવ કરીને આવા આરોપીઓને જેલના સળિયા ગણતા કરી દીધા છે. હજુ પણ આવું ઝુંબેશ સતત ચાલુ છે, જેના અંતર્ગત surat શહેરના ભેસ્તાન પોલીસને એક બાતમી મળી હતી કે એક thar અને એક Scorpio ગાડીમાં અમુક લોકો ડ્રગ્સની હેરાફેરી કરવાના છે. જે બાદ પોલીસે અને ડી સ્ટાફના અધિકારીઓ દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં વોચ ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે ભેસ્તાનના ત્રણ રસ્તા નજીક આ લોકો જ્યારે thar અને Scorpio લઈને પસાર થઈ રહ્યા હતા ત્યારે પોલીસે પસાર થતી વખતે ધરપકડ કરી હતી. જે બાદ કારમાંથી કુલ સાત લોકો મળી આવ્યા હતા, જેમાંથી ચાર પુરુષો અને ત્રણ મહિલાઓ છે. આ તમામ આરોપીઓની હાલ અટકાયત કરવામાં આવી છે. આ લોકોની પૂછપરછ કરતા તેઓ પાસે શંકાસ્પદ ડ્રગ્સ હોવાનું સામે આવ્યું હતું, જે બાદ પોલીસે એફએસએલના અધિકારીઓને સ્થળ પર જ બોલાવી લીધા હતા અને તપાસ કરતા તેઓ પાસેથી MD ડ્રગ્સ જ હોવાનું પ્રાથમિક મંતવ્ય આવ્યું હતું.
અ, surat શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સ અને સાયકોટ્રોપિક સબસ્ટન્સની ગેરકાયદેસર જે અસામાજિક પ્રવૃત્તિ ચાલી રહી છે એના ઉપર અસરકારક નિયંત્રણ લાવવા અને એને નેસ્તનાબૂદ કરવા માટે surat શહેર પોલીસની વિવિધ ટીમો અને વિવિધ એકમો તરફથી અસરકારક કામગીરી કરવામાં આવી રહી છે. surat શહેર પોલીસ કમિશનર તરીકે શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ આવ્યા પછી સાહેબશ્રીએ surat શહેર પોલીસ ટીમને મોટિવેટ કરી અને મોટા જથ્થાની સાથે નાના જથ્થાઓના પણ કેસ કરવા માટે એક મોટિવેશન આપેલું હતું. અનુભવે એવું જણાઈ આવેલું છે કે જે આ આ જે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં જે સંડોવાયેલ જે છે, સામેલ જે છે, એ આરોપીઓ મોટા જથ્થાની સાથે સાથે હવે નાના જથ્થાઓમાં પણ વેચાણ કરે છે કે જેથી એ પોલીસની નજરથી બચી શકે. એટલે પોલીસ કમિશનર સાહેબે surat શહેર પોલીસની વિવિધ રેન્કના અધિકારીઓને આ બાબતે મોટિવેટ કર્યા અને સૂચના આપી કે નાના ભલે નાના હોય તેમ છતાંય કેસો કરો અને એ વધારે ઇમ્પેક્ટફુલ રહેશે અને આ જે અસામાજિક પ્રવૃત્તિ જે છે એના ઉપર અસરકારક નિયંત્રણ આવી શકશે. એ મુહિમના ભાગરૂપે ભેસ્તાન પોલીસ સ્ટેશન તરફથી આ બાબતે માહિતી મેળવી અને સફળ રેડ કરવા માટે વર્કઆઉટ ચાલુ હતું. તે દરમિયાન ભેસ્તાન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના police sub inspector Shri S G ચૌહાણને એક માહિતી મળેલી હતી. એ માહિતી આધારે વર્કઆઉટ કરવા માટે ડિસ્ટાફના પીએસઆઈ, એનો સ્ટાફ અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને પંચો સાથે કાયદેસર કાર્યવાહી કરવા માટે જે માહિતી મળી હતી એ મુજબ ભેસ્તાન ત્રણ રસ્તા પહોંચ્યા. ભેસ્તાન ત્રણ રસ્તા પહોંચી અને જે બાતમી મળેલી હતી એ વર્ણનવાળા વાહનો આવ્યા અને એમને રોકી અને એમની ઝડતી કરતા એમાંથી ટોટલ સાત ઈસમો મળી આવેલા. એમની વારાફરતી પૂછપરછ કરવામાં આવી. સાત ઈસમો પૈકી ત્રણ મહિલા હતા અને એમના અંગ ઝડતીમાંથી શંકાસ્પદ નાર્કોટિક્સ ડ્રગ્સ એટલે કે MD મળી આવે. એનું પ્રાથમિક પરીક્ષણ કરવા માટે સ્થળ ઉપર એફએસએલ અધિકારીને બોલાવવામાં આવ્યા. સ્થળ ઉપર જરૂરી પરીક્ષણ કરી અને એફએસએલ અધિકારીએ અભિપ્રાય આપ્યો કે એ MD ડ્રગ્સ જે છે એ આધારે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે કુલ સાત આરોપીઓ વિરુદ્ધમાં. સાત આરોપીઓમાંથી ચાર જેન્ટ્સ અને ત્રણ મહિલા આરોપીઓ છે. એ ટોટલ સાતે સાત આરોપીઓના નામ જણાવું તો એક મોહમ્મદ જુનેદ, બીજા મુસ્કાન અંસારી, ત્રીજા રૂબી અજય વિશ્વકર્મા, ચોથા અભય યાદવ, પાંચમા ખુશી પાંડે, છઠ્ઠા અરમાન પઠાણ અને સાતમા અશફાક નઝરખાન. આમ ટોટલ સાત આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. સાતે સાત આરોપીઓ વિરુદ્ધમાં પૂરતા પુરાવા એકત્રિત થયેથી આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. હાલમાં સદર ગુનાની તપાસ ચાલુ છે. સદર ગુનાની તપાસ અને આરોપીઓની પૂછપરછમાં એવું જણાઈ આવેલ છે કે આ આરોપીઓ દમણ ખાતે એમની બે બે વાહનોમાં બધા જવાના હતા અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં બે ઈસમો કે જેમની પાસેથી આ MD ડ્રગ્સ લાવેલા એ ઈસમોને પણ વોન્ટેડ તરીકે બતાવવામાં આવેલા છે. એમાંથી એક ઈસમ, એક આરોપી સમીર કે જેણે અઠવા ગેટ બ્રિજ પાસેથી MD ડ્રગ્સનો થોડો જથ્થો આપેલો સદર આરોપીઓને, અને બીજો વોન્ટેડ આરોપી કાલુ વોરાજી, એમણે ઉધના દરવાજા પાસે આ આરોપીઓને થોડો જથ્થો MD ડ્રગ્સનો આપેલો હતો. એ બંને આરોપીઓને પણ વોન્ટેડ દર્શાવવામાં આવેલા છે. હાલમાં ગુનાની તપાસ ચાલુ છે. ટોટલ સદર ગુનાની તપાસના કામે મેફેડ્રોન ડ્રગ્સ કુલ ત્રણ પોઈન્ટ છાસઠ ગ્રામ એટલે કે કિંમત રૂપિયા છત્રીસ હજાર છસો અને આરોપીઓ પાસેથી મળી આવેલ મોબાઈલ નંગ છ અને બે વાહનો અને વિવિધ બીજી સાધન સામગ્રી મળી અને કુલ ચોવીસ લાખ એકોતેર હજાર ચારસો વીસનો મુદ્દામાલ પોલીસે તપાસ દરમિયાન કબજે કરેલ છે. હાલમાં પોલીસ તપાસ ચાલુ છે. પૂછપરછમાં એવું જણાઈ આવેલું છે કે આરોપીઓ પૈકી એક મોહમ્મદ જુનેદ કરીને જે છે એ આરોપી વિરુદ્ધમાં અગાઉ રાંદેર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ થયેલો છે, પણ આ બાબતે ખાતરી તપાસ કરી અને વધુ વિગતો મેળવવાની કાર્યવાહી ચાલુ છે.
સર, આરોપી આગળ પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
હા, મેં જેમ આપને જણાવ્યું એમ સાતમાંથી એક આરોપી મોહમ્મદ જુનેદ એ અગાઉ રાંદેર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસના કેસમાં પકડાયેલો છે.
આ એ જ સાત આરોપીઓ છે જો સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનની કસ્ટડીમાં છે, જેઓ Thar અને સ્કોર્પિયોમાં ડ્રગ્સની હેરાફેરી કરી રહ્યા હતા. આ સાત આરોપીઓમાંથી ત્રણ આરોપીઓ ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહે છે. તેમની પાસેથી છત્રીસ હજાર છસો રૂપિયાની કિંમતના ત્રણ પોઈન્ટ છાસઠ ગ્રામ MD ડ્રગ્સ સાથે એક Thar, એક Scorpio ફોર વ્હીલર મળી આવી હતી. તેમની પાસેથી છ મોબાઈલ ફોન અને વાહનો સહિત કુલ ચોવીસ લાખ એકોતેર હજાર ચારસો ને વીસ રૂપિયાના કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાતેય આરોપીઓની સત્તાવાર રીતે ધરપકડ કરીને તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપીઓએ અન્ય બે આરોપીઓ પણ છે, જેમાં તેમને એફઆઈઆરમાં ફરાર જાહેર કરવામાં આવ્યા છે. આ લોકોએ તેમની પાસેથી ડ્રગ્સ લીધું હતું અને પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું હતું કે સાતમા આરોપી મોહમ્મદ જુનેદની સુરતના રાંદેર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ નોંધાયેલા કેસમાં ધરપકડ પણ થઈ ગઈ છે. પ્રાથમિક તપાસમાં આ લોકો સુરતથી દમણ જઈ રહ્યા હોવાની માહિતી પણ મળી હતી. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.